નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છના અંગ્રેજી વિષયના પાઠ નંબર એક વેર વેર you તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વાધ્યાયન પોથી આવી છે, તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વાધ્યાયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના અંગ્રેજી વિષયના પાઠ નંબર એક એટલે કે unit number one where were you તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. તે પહેલાં જોઈએ કે ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. તો જોઈએ, અહીં તમને આપેલું છે વ્યૂ નો. એક્ટિવિટી વન જોઈએ. નીચેની શબ્દ રમતમાંથી શબ્દો શોધો અને સર્કલ કરો. એ શબ્દો આડા કે ઊભા હોઈ શકે. શબ્દો ડાબી અને જમણી બાજુએ આપેલ છે. ઉદાહરણ પણ આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ઉદાહરણમાં તમને આપેલા છે, આડા પણ હોઈ શકે અને ઊભા પણ હોય, એટલે કે વર્ટિકલ પણ હોઈ શકે અને હોરિઝન્ટલ હોરિઝન્ટલ પણ હોઈ શકે. તો વર્ટિકલની અંદર છે right, tall, sand, free, good અને હોરિઝન્ટલની અંદર છે ફાઇટ, બોલ, લેન્ડ, ટ્રી અને ફૂડ. ત્યાર પછી એક્ટિવિટી ટુ આપેલી છે કે નીચેના કોષ્ટકનો અભ્યાસ કરો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીં કોષ્ટક આપેલું છે, જેમનો તમારે અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ, Write answer to the following question. Number one, how many friends selected Dubai dabeli? તો જવાબ આવશે four friends are selected dabeli. Number two, who choose panipuri? Geeta, Manju, Dinesh, Hussain chose panipuri. Number three, what did Mahesh like? Mahesh like dabeli, chocolate, pizza, etcetera. Number four, which is the South Indian food? તો dosa is the South Indian food. Number five, who selected pizza? Mahesh and Dinesh selected pizza. Number six, did anyone select sandwich? No, anyone not select sandwich. Number seven, who dislike Chocobar? Mahesh, Geeta, Dinesh, Hussain dislike chocobar. Number eight, nobody selected bhel. True or false? True. Activity three જોઈએ તો કે રાજના પિતાજીએ ગયા અઠવાડિયે કરેલા પ્રવાસની વિગતો વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આપણને વિગતો આપેલી છે, જે વાંચી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ number one, where was Raj fathers on Monday? તો Raj fathers was Kandala, Kutch on Monday. Number two, when was he at Tapi? He was at Tapi on Saturday. Number three, where was he on Tuesday? He was Science City, Ahmedabad on Tuesday. Number four, when was he at Surat? He was at Surat on Saturday. Number five, where was he on Wednesday? He was Somnath Temple, Gir Somnath on Wednesday. Number six, where was he on Friday? He was at Tithal, Valsad on Friday. Number seven, where was he on Saturday? He was at Tapi, Surat on Saturday. Number eight, did Raj's father travel for fifteen days? No, Raj's father did not travel for only six days. Number nine, name the places which are near the sea. તો કન Kandala, Kutch, Somnath Temple, Gir Somnath, sea beach, Diu, Tithal, Valsad. Number ten, on which day he visited religious place? તો he visited religious place on Wednesday. Number eleven, how many places did he visit? He visited six places. Activity four, નીચે અજયની ડાયરીનું પેજ આપેલું છે. તે ક્યાં અને ક્યારે હતો તે સમય અને સ્થળ આપેલા છે. તેના આધારે છેલ્લા કોલમમાં વાક્ય પૂર્ણ કરો અને આપેલ ઉદાહરણને સમજો. તો જોઈએ, નાઇન એ એમ વાળું આપેલું છે, ટેન એ એમ, તો he was at office at ten o'clock. Twelve A M, તો he was in meeting at twelve A M. ત્યાર પછી વન પીએમ, તો at one o'clock he was at the dining table. Three P M, at three o'clock he was on the way to boundary. Number five એટલે કે five P M, at five o'clock he was with his friend. Seven P M, he was at home at seven o'clock. Activity five, write એટલે કે મિસ્ટર જોશી વિશેના વાક્યો શોધો અને લખો. મિસ્ટર જોશી વિશેના વાક્યો શોધી અને લખવાના છે. તો જોઈએ, એક્ઝામ્પલ આપેલું છે, Mister Joshi is our teacher. Mister Joshi is પં Punctual in his work. Mister Joshi never remains absent at school assembly unnecessarily. Mister Joshi was not at home. Mister Joshi was not in warm clothes. Mister Joshi was in his classroom. Mister Joshi was like ice. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી સિક્સ. આપેલા બોક્સમાંથી વિરોધી શબ્દોની જોડીઓ પસંદ કરો અને તેમને નીચેની જગ્યામાં લખો. તો જોઈએ, એક્ઝામ્પલ આપેલું છે: Absent, present, outside, inside, always, never, cold, hot, sick, healthy, small, big, night, day, birth, death, here, there, next day, yesterday, today, last day, light, dark, rich, live. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. જોઈએ એક્ટિવિટી સેવન. કૌંસમાંના શબ્દોની મદદથી નીચે આપેલા ચિત્રનું વર્ણન કરો. અહીં તમને કૌંસમાં શબ્દો આપેલા છે, તેમનું ઉપયોગ કરી અને તેમનું વર્ણન કરવાનું, એટલે કે ચિત્ર આપેલું છે તેમનું વર્ણન કરવાનું છે. This is beautiful pictures of garden. There are many clouds in the picture. There are some trees in the garden. There are some children play in the garden. There is one puppy sit in the garden. Children are enjoying their rides. Activity eight, કે નીચેનો સંવાદ વાંચો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીં સંવાદ આપેલો છે, જે વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ number one, who are talking here? The monkey, ant and butterfly are talking here. Number two, who was in the hospital? An elephant was in the hospital. Number three, who donated blood to the elephant? Ant donated blood to the elephant. Number four, who was more kind? Ant was more kind. Number five, who were true friends? Ant and elephant were true friends. Activity nine, is, am, are, was કે વેરનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. જોઈએ નંબર, અહીં પેરેગ્રાફ પૂરો કરવાનો છે. This is our city. Its name is Surat. We are living here since દો હજાર દસ. There is a garden. In it there are mango trees, neem trees and banya, banyan trees. There are champa, rose, jasmine and lotus. The plum tree is very tall. The banyan tree is very big. The sunflowers are yellow and the Roses are pink. Our school is near the garden. We love the love નહીં we love it very much. વિદ્યા ત્યાર પછી જોઈએ એક્ટિવિટી ટેન કે is, M, R, was કે વેરનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. My name is Raju Solanki. I miss you primary school days. This page is from my old diary. I was eight years old on first July two thousand twelve. I was in primary school then. Our class teacher was Mister Gopi. She was kind and gentle. My parents was in that school. My father was the head teacher and my mother was teaching us English. Our family were happy there. ચાલો, ત્યાર પછી જોઈએ એક્ટિવિટી ઇલેવન એ. આપેલો ફકરો ધ્યાનથી વાંચો. તો અહીં જે આપેલું છે my school, જેને તમારે ધ્યાનથી વાંચવાનું છે. My name is my name is Manav. I am a studying in Saraswati Vidyalaya. It is in Rajkot. There is ten classroom and big prayer hall in my school. A playground in my school. There is my school has I go to school regularly. There are two multiplex theatre in my city. I like pizza. I dislike my school very much. ત્યાર પછી એક્ટિવિટી ઇલેવન બી જોઈએ. એક્ટિવિટી ઇલેવન એમાં આપેલા ફકરો ફરીથી વાંચો. નીચે આપેલા મુદ્દાને આધારે ભૂલો સુધારી અને સુંદર અક્ષરોમાં ફરીથી લખો, જે અહીં તમને લખી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. ત્યાર પછી છે એક્ટિવિટી ટ્વેલ્વ. નીચેનો સંવાદ પૂર્ણ કરો. Priya: Good morning, aunty. Aunty says, "Very good morning." Priya says, "How are you, aunty?" Aunty says, "I am fine." Priya says, "Can you help me?" Aunty says, "Yes, sure." તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.